ભરૂચ શહેરમાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. કલેક્ટર કચેરી, પાંચબત્તી, શક્તિનાથ, લિંક રોડ સહિતના વિસ્તારમાં આવેલા ગરબા ગ્રાઉન્ડ ફેરવાયા તળાવમાં. ખેલૈયાઓમાં નિરાશા. ભરૂચમાં ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારો થયા જળમગ્ન. સેવાશ્રમ માર્ગ, પાંચબત્તી, કસક સર્કલ પર ભરાયા ઘૂંટણસમા પાણી. શહેરના નીચાણવાળા વિસ્તારમાં જળભરાવને કારણે લોકોને હાલાકી. ભરૂચના અંકલેશ્વરમાં ભારે વરસાદ. અંકલેશ્વર રોડ પર ભરાયા પાણી. હાંસોટમાં રોડ રસ્તા થયા જળબંબાકાર. ખેલૈયાઓ અને ગરબા આયોજકો મુકાયા મૂંઝવણમાં. ભરૂચ શહેરમાં અનરાધાર વરસાદ વરસતા ગરબા ગ્રાઉન્ડમાં ફરી વળ્યા પાણી. ખેલૈયાઓની બગડી મજા. ગ્રાઉન્ડમાં કીચડના કારણે નવરાત્રીના આયોજનમાં વિઘ્ન.
મિની વાવાઝોડાએ વલસાડમાં વેર્યો વિનાશ. અનેક ગામોમાં તારાજીનો મંજર. અનેક સ્થળે વૃક્ષો થયા ધરાશાયી. વીજળીના થાંભલાને પણ નુકસાન. દરિયાકાંઠા વિસ્તારમાં ચાલીસથી પચાસ ઘરોના પતરા ઉડી ગયા. ઘરવખરીને નુકસાન. દરિયા કિનારે લંગારેલી બોટને પણ નુકસાન. વાવાઝોડાના કારણે સૌથી વધુ નુકસાન તિથલ રોડ વિસ્તારમાં. શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત કોલેજ કેમ્પસ પરિસરમાં આશરે દસ વૃક્ષ ધરાશાયી. ભાગવાડા ગ્રામ પંચાયતના સરપંચ અને નવીનગરી આશાપુરા મંડળના લોકોને રોડ પરથી વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરાઈ.
વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે મુશળધાર વરસાદ વરસતા અનેક જગ્યા પર નુકસાની. મોટી સરોણમાં ઘર પર વર્ષો જૂનું વૃક્ષ થયું ધરાશાયી. ઘરમાં રહેતા પરિવારનો આબાદ બચાવ. વરસાદના કારણે નુકસાનીનો સર્વે કરવામાં આવે તેવી કરાઈ માંગ. વલસાડ જિલ્લામાં મુશળધાર વરસાદ વરસતા હાલાકી. ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં આવેલા નાની કોસબાડી અને મોટી કોસબાડીનો કોઝવે ડૂબ્યો. પાર નદીમાં ઘોડાપૂર આવતા લોકો મુકાયા મુશ્કેલીમાં. જીવના જોખમે લોકો લો લેવલના બ્રિજ પરથી પસાર થવા મજબૂર.
વલસાડમાં ભારે વરસાદને કારણે તારાજી. તીઘરા ગામે આવેલા નવા ફળિયા પાટીદાર મહોલ્લામાં થયું ભારે નુકસાન. ઘરોના પતરા ઉડ્યા, સોલાર પેનલો તૂટી. વીજળી પડવાના કારણે ઘરોમાં બારીના કાચ તૂટ્યા. શેરડી અને ડાંગરના ઊભા પાકને પણ થયું નુકસાન. વલસાડના તીઘરા ગામમાં વરસાદથી વ્યાપક નુકસાન. નવા ફળિયા પાટીદાર મહોલ્લા સહિતના વિસ્તારમાં ઘરના તૂટ્યા પતરા, સોલાર પેનલને પણ નુકસાન. શેરડી ડાંગરનો ઢળી પડ્યો પાક.
વાવાઝોડા અને વરસાદના કારણે વલસાડ જિલ્લામાં ડાંગરના પાકને નુકસાન. ડાંગરનો ઊભો પાક જમીનદોસ્ત થતા ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો આવ્યો વારો. ખેતરો પાણીથી તરબોળ, આંબાવાડીને પણ નુકસાન.
વલસાડના વશિયરમાં આવેલા ડીમાર્ટ સ્ટોરના એલિવેશનનો ભાગ ધરાશાયી થતા ભારે નુકસાન. કાટમાળને હટાવવાની કામગીરી ચાલુ. ડીમાર્ટ સ્ટોરમાં ભારે નુકસાન.
વલસાડમાં વરસાદને કારણે શાળા પાસે કદાવર વૃક્ષ ધરાશાયી. શેઠ આરજે સ્કૂલ અને આસપાસના વિસ્તારમાં વીજળી પણ ગુલ. વીજ વિભાગે ભારે જહેમત બાદ વીજ પુરવઠો કર્યો ચાલુ. વલસાડમાં ભારે પવનથી અનેક વૃક્ષો થયા છે ધરાશાયી. વલસાડના ધરમપુર રોડ ઉપર રંગતાળી આયોજિત ગરબા મહોત્સવમાં ભારે વરસાદના કારણે નુકસાન. વરસાદી પાણી ડોમની અંદર આવી જતા પાણી બહાર કાઢવાના પ્રયાસો ચાલુ. ઇલેક્ટ્રોનિક સાધનો, ખાણીપીણીના સ્ટોલમાં નુકસાન.
તિથલ રોડ ઉપર આવેલી સોસાયટીનો મંડપ ઉડ્યો. મંડપ પાર્ક કરેલા વાહનો ઉપર પડતા ભારે નુકસાન. સરદાર હાઇટ્સ નામની સોસાયટીમાં ભારે નુકસાન. ખુરશીઓ પણ પવનમાં દૂર દૂર સુધી ફંગોળાઈ.
ચીખલીના તલાવચોરા ગામમાં વાવાઝોડાના કારણે ભારે નુકસાન. પટેલ ફળિયામાં અનેક ઘરોના પતરા ઉડી જવાના કારણે હાલાકી. ઘર નજીક બાંધેલા પશુઓ પર પતરા પડતા ઈજાગ્રસ્ત. ઘરની છત ધરાશાયી થતા મહિલાનો આબાદ બચાવ. નવસારીમાં વાવાઝોડાના કારણે ચીખલી અને વાંસદા તાલુકામાં તારાજી. સંધઈ સહિતના ગામમાં અનેક ઘરોના પતરા ઉડ્યા. કાચા મકાનો અને બેનરો થયા ધરાશાયી. સ્થિતિનો તાગ મેળવવા જિલ્લા કલેક્ટરે ગામડાઓની લીધી મુલાકાત. વહેલી તકે જરૂરી મદદ કરવાની પ્રશાસને આપી ખાતરી.
નવસારીમાં વરસાદની અસર. અનાજના જથ્થા ઉપર. ચીખલીમાં સરકારી ગોડાઉનમાં રાખેલ ઘઉં અને ચોખાનો બસો સત્યાસી ટનથી વધુનો જથ્થો પલળ્યો. ગોડાઉન ઉપર રાખેલા પતરાના શેડ ઉડી ગયા. ભારે પવનથી ગોડાઉનની દિવાલ પણ ધરાશાયી થઈ. ચીખલીમાં વરસાદને કારણે નુકસાન. કુમાર શાળા સંકુલની છતને થયું નુકસાન. શાળાના મકાનની છત તૂટી જતા અટકી શકે છે વિદ્યાર્થીઓનું ભણતર. વર્ગખંડમાં ભરાયા પાણી.
ચીખલીના પાંચ ગામમાં મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ. તળાવ ચોરામાં કલાકો સુધી વીજળી ગુલ. રસ્તાઓ પર ઝાડ પડવાના કારણે રસ્તાઓ થયા બંધ. અનેક ઘરોના ઉડ્યા પતરા, વીજ પોલ પણ ધરાશાયી.
વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો. ડેમમાં થઈ અઠ્યોતેર હજાર ક્યુસેક પાણીની આવક. ડેમના તમામ દસ દરવાજા ખોલાયા. પંચોતેર હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાતા નદીનું તોફાની સ્વરૂપ આવ્યું સામે.
વલસાડ જિલ્લામાં આવતીકાલે શાળાઓ તેમજ આંગણવાડી બંધ. જિલ્લા કલેક્ટરે સોશિયલ મીડિયાના માધ્યમથી આપી સૂચના. વલસાડ જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી.
વલસાડના રાઇઝિંગ ચેરિટેબલ ટ્રસ્ટે આયોજિત ગરબાના પંડાલમાં ભરાયા વરસાદી પાણી. પંડાલમાં ભરાયેલા પાણી કાઢવા આયોજકો લાગ્યા કામે. ગરબા આયોજકોને ભારે નુકસાન.
વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસતા નવસારી જિલ્લાના અનેક ગામડામાં વ્યાપક નુકસાન. ચીખલીના તલાવચોરા અને વાંસદાના સિંધણઈ ગામમાં સૌથી વધુ નુકસાન. નવસારી જિલ્લામાં આશરે એક હજારથી વધુ ઘર ક્ષતિગ્રસ્ત થયા હોવાની જિલ્લા કલેક્ટરે આપી માહિતી. ખેતી અને બાગાયતી પાકને પણ નુકસાન.
વરસાદ અને વાવાઝોડાના કારણે નવસારી જિલ્લામાં કુલ પંદર માર્ગ બંધ. ગણદેવી તાલુકાના બે, ખેરગામ તાલુકાનો એક, ચીખલી તાલુકાના બે અને વાંસદા તાલુકાના સાત માર્ગ બંધ. કેટલાક સ્થળે આપવામાં આવ્યું ડાયવર્સન.
નવસારીના ચીખલીમાં ડાંગર અને શેરડીના પાકનો થયો નાશ. વાવાઝોડા સાથે વરસાદ વરસતા ખેડૂતોને ભારે નુકસાન. ચાલીસથી પચાસ આંબાના વૃક્ષોને નુકસાન પહોંચતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન.
સુરતના વિવિધ વિસ્તારમાં મેઘરાજા થયા મહેરબાન. અઠવા, પાર્લે પોઈન્ટ, પાલ, અડાજણ, પીપલોદ, ઉમરા, ઉધના સહિતના વિસ્તારમાં વરસાદ. વાહન ચાલકોને હાલાકી. માર્ગો પર વહેતા થયા વરસાદી પાણી. ગરબા આયોજકો મુકાયા મુશ્કેલીમાં.
સુરતના રાંદેરથી સિંગણપોરને જોડતા કોઝવે ભયજનક સપાટીથી ઉપર. ઉપરવાસ અને તાપીના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદથી વધી પાણીની આવક. સુરતને ત્રણ વર્ષ ચાલે એટલા ચોખ્ખા પાણીની આવક. કોઝવે પરથી અવરજવર શક્ય બને તો ટાળવા અપાઈ સૂચના.
સુરતના કામરેજ, ઓલપાડ અને ઉમરપાડામાં વરસાદ. ઉમરપાડા અને કામરેજમાં થોડા જ સમયમાં પડ્યો ધોધમાર વરસાદ. અન્ય તાલુકાઓમાં પડ્યો ધીમી ધારે વરસાદ.
સુરતના મહુવા તાલુકામાં ભારે પવન ફૂંકાતા અનેક ઘરોમાં નુકસાન. સિંધાઈ અને વહેવલ ગામમાં કાચા મકાનોના પતરા અને નળિયા વાવાઝોડામાં ઉડ્યા. સ્થાનિકોને ભારે હાલાકી.
વાવાઝોડાના કારણે સુરતના મહુવા તાલુકામાં ભારે નુકસાન. શનિવારે વાવાઝોડા સાથે વરસાદ વરસતા વહેવલ ગામના અનેક ઘર ક્ષતિગ્રસ્ત. કેટલાક ઘરના ઉડી ગયા પતરા અને નળિયા. અનેક સ્થળે વૃક્ષો ધરાશાયી. ધારાસભ્ય મોહન ઢોડિયાએ વહેવલ ગામની લીધી મુલાકાત.
સુરતમાં નવરાત્રી આયોજનમાં વરસાદ બન્યો વિઘ્ન. પંડાલ પરિસરમાં ભરાયા પાણી. કેસરિયા નવરાત્રી પાર્કિંગમાં ભરાયા પાણી. આયોજકો કપચી રેતી નાખી સમૂહસૂત્રું કરવાના હાથ ધર્યા પ્રયાસ.
સુરતના કીમ ગામમાં ગરબા ગ્રાઉન્ડમાં ભરાયા વરસાદી પાણી. ભારે વરસાદ બાદ કીમમાં જળમગ્ન જેવી સ્થિતિ. પાણી ભરાઈ જતા આયોજકો મુકાયા મુશ્કેલીમાં. ગરબા રમી શકાશે કે કેમ તેને લઈને ખેલૈયાઓ મૂંઝાયા.
સુરતમાં ધોધમાર વરસાદને કારણે વનિતા વિશ્રામ મેળો ધોવાયો. મેળામાં ઠેકઠેકાણે ભરાયા પાણી. મેળો શરૂ થાય પહેલા જ મેળો ધોવાતા આયોજકોને નુકસાન. મેળો શરૂ થવા અંગે પ્રશ્નાર્થ.
ભારે વરસાદને કારણે ડાંગ જિલ્લાની તમામ નદીઓ ઉફાન પર. વઘઈ તાલુકા અને આહવા તાલુકાના અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ. આંબાપાડા, સુસરદા અને ચિખલદાના લો લેવલ કોઝવે પર પાણી ફરી વળતા લોકોને હાલાકી. પ્રશાસને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની લોકોને કરી અપીલ.
ડાંગમાં વાવાઝોડાની સાથે વરસેલા વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર. અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરા નદીમાં પાણીની આવક. નદીઓના પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. ગીરા ધોધ પણ પ્રવાસીઓ માટે બન્યો આકર્ષણનું કેન્દ્ર.
ડાંગ જિલ્લામાં ભારે વરસાદ. એક દિવસમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ. હવામાન વિભાગે હજુ અઠવાડિયા માટે જારી કરી છે વરસાદની ચેતવણી. વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારના આઠ રસ્તાઓને અસર. જિલ્લા પ્રશાસન એલર્ટ.
તાપીના અલગ અલગ વિસ્તારમાં વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારોમાં વરસાદ. મોટાભાગના વિસ્તારોમાં વરસાદી ઝાપટા.
તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમની જળ સપાટીમાં વધારો. ડેમમાં એક્યાસી હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની આવક. હાલ ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સોળ ફૂટ પર પહોંચી. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ. નદી કિનારાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. વાદળછાયા વાતાવરણની વચ્ચે ખાંભામાં છૂટાછવાયા વરસાદી ઝાપટા. રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ વરસ્યો વરસાદ. ડુંગર, રીંગણિયાળી, કુંડળ, લિયાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં હળવો વરસાદ. સાવરકુંડલાના નાના ઝીંઝુડા, સેજળ, પીઠવડી, પિયાવા, વંડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસ્યો વરસાદ.
પોરબંદરમાં મેઘાવી માહોલ છવાયો. પોરબંદર બંદર પર લગાવવામાં આવ્યું ત્રણ નંબરનું સિગ્નલ. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહીને લઈ પ્રશાસન સતર્ક.
ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની એન્ટ્રી. અલંગ, ત્રાપજ, કઠવા, મણાર સહિતના ગામમાં વરસાદ. તળાજામાં અંધારપટ જેવો માહોલ. ભાવનગર શહેરમાં વરસાદ. શહેરના અલગ અલગ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. ખેલૈયાઓ અને ગરબા આયોજકોની વધી ચિંતા. ભાવનગરમાં ચારે બાજુ વરસાદી વાતાવરણ.
અરવલ્લી જિલ્લામાં મેઘાવી માહોલ. ભિલોડાના વાસેરા, કંપા, ખિલોડા સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટું. વરસાદના કારણે અસહ્ય ગરમીથી સ્થાનિકોને મળી રાહત.
અસહ્ય ઉકળાટ બાદ મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. રામગઢી, તંબુલિયા, રાજપુર સહિતના વિસ્તારોમાં વરસાદથી ખેતીને થશે ફાયદો. માલપુરના સજ્જનપુરા, કંપા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા.
ધોધમાર વરસાદ મહીસાગર જિલ્લામાં. લુણાવાડા, સંતરામપુર, કડાણા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. જાહેર માર્ગો પરથી વહેતા થયા વરસાદી પાણી. પવન સાથે વરસાદ વરસતા ગરબા ગ્રાઉન્ડ પાણીથી તરબોળ. મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેર તેમજ આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ. વરસાદના કારણે ખેલૈયાઓ અને ગરબા આયોજકો મુકાયા ચિંતામાં. અસહ્ય ગરમીથી સ્થાનિકોને મળી રાહત.
વાદળછાયા વાતાવરણની વચ્ચે મહેસાણામાં વરસાદી ઝાપટા. મોઢરા ચોકડી, રાધનપુર રોડ સહિતના વિસ્તારમાં ધીમી ધારે વરસ્યો વરસાદ. જોરદાર પવન ફૂંકાયો. હિંમતનગરમાં પવન સાથે વરસ્યો વરસાદ. નવરાત્રીના આયોજકોની વધી ચિંતા. વરસાદને કારણે ખેલૈયાઓમાં નિરાશા.
પવન સાથે વરસાદી ઝાપટા બનાસકાંઠાના અમીરગઢમાં. ઇકબાલગઢ, બાલુંદ્રા, અવાડા, ખારા, માનપુરિયા, કપાસિયા, સોનવાડી, ધનપુરા સહિતના વિસ્તારમાં ધીમી ધારે વરસ્યો વરસાદ.
વડોદરાના શિનોરમાં ધોધમાર વરસાદ વરસતા ગરબા આયોજકો વ્યથિત. મેંઢોળ, સાધલી, અવાખલ, ઉતરાજ સહિતના ગામમાં વરસાદ. શિનોરની મુખ્ય બજારોમાંથી નદીની માફક વહેતા થયા વરસાદી પાણી.
વરસાદે વધારી ગરબા આયોજકોની ચિંતા. વડોદરાના કરજણના ગરબા ગ્રાઉન્ડમાં ભરાયા પાણી. ગરબા ગ્રાઉન્ડમાં કાદવનું સામ્રાજ્ય જોવા મળ્યું. મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ગરબા ગ્રાઉન્ડને ઢાંકવામાં આવ્યું તાડપત્રીથી. વડોદરાના ડભોઈમાં વરસાદ વરસતા ખેલૈયાઓના રંગમાં પડ્યો ભંગ. ડભોઈમાં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપના ગરબા વરસાદને લઈ રખાયા મોકૂફ. ગરબા ગ્રાઉન્ડ પર પાણી ભરાતા ગરબા બંધ રાખવાનો નિર્ણય.
છોટાઉદેપુરમાં થઈ મેઘમહેર. સ્ટેશન વિસ્તાર, એસટી ડેપો, પેટ્રોલ પંપ ચોકડી સહિત વિસ્તારોમાં વરસાદ. લાંબા વિરામ બાદ મુશળધાર વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક. વિવિધ વિસ્તારમાં વહેતા થયા વરસાદી પાણી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં ધોધમાર વરસાદ. વરસાદી માહોલને લઈને વાતાવરણમાં પ્રસરી ઠંડક. લાંબા વિરામ બાદ ફરી જામ્યો મેઘાવી માહોલ. માર્ગો પરથી વહેતા થયા પાણી. ખેડૂતોને થઈ રાહત.
વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો ગોધરામાં. છબનપુર, પોપટપુરા, વાવડી, વેગનપુર, બુઝુર્ગ, ટુવા, ટીંબા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા મુખ્ય માર્ગો અને ગરબા પંડાલમાં ભરાયા પાણી. દાહોદ શહેર સહિતના વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગાજવીજ સાથે વરસાદથી જનજીવન ખોરવાયું. છાપરી, જાલત, પુંસરી, રામપુરા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી.
દાહોદ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. લીમખેડામાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ખુશ. ભારે વરસાદથી નવરાત્રી આયોજકોમાં ચિંતા.
દાહોદ જિલ્લામાં વરસાદ વરસતા નવરાત્રી આયોજકો ચિંતિત. ગરબા પંડાલમાંથી પાણીના નિકાલની કામગીરી હાથ ધરાઈ. વરસાદના કારણે ગરબા ગ્રાઉન્ડમાં ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય.
ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં વરસાદને કારણે ખેડૂતોના શાકભાજી અને જણસીને નુકસાન. વર્ષોથી શાકભાજીને ખુલ્લામાં થાય છે હરાજી. માલ બગડી જતા મફતના ભાવે માલ વેચવા માટે ખેડૂતો મજબૂર. યાર્ડમાં ખેડૂતોનો માલ બગડે તો જવાબદાર કોણ, તે અંગે ઉઠ્યા સવાલ.
અમદાવાદમાં વિવિધ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ. નારોલ વિસ્તારમાં મધ્યમ પવન સાથે વરસાદી ઝાપટું. સીટીએમ વિસ્તારમાં તેજ પવન સાથે ભારે વરસાદ વરસ્યો. અનેક સ્થળ પર ગરબા કરાયા રદ. અમદાવાદના Raikhad, Vatva, Sola, Vinjol, S P ring road, Hathijan સહિતના વિસ્તારમાં વરસાદ. તેજ પવન સાથે ખાબક્યો વરસાદ. અનેક ગરબા પંડાલોમાં ભરાયા પાણી.
અમદાવાદ ધોળકા ચાંગોદર હાઈવે પર ધોધમાર વરસાદ. વરસાદને કારણે વાહનોની ગતિ થઈ ઓછી. નવરાત્રીમાં વરસાદને કારણે ખેલૈયાઓના રંગમાં ભંગ.
ધીમી ધારે વરસાદ વરસ્યો. ડાકોરમાં કાલસર, આગરવા, સુઈ, ધુણાદરા, સેવાપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા રોડ પરથી વહેતા થયા પાણી. આગામી બે દિવસ રાજ્યમાં મેઘરાજા બોલાવશે ધડબડાટી. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. હવામાન વિભાગ અનુસાર બે ઓક્ટોબર સુધી રાજ્યના અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના.
સોમવારે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના. સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, પાટણ, અમદાવાદ અને આણંદમાં વરસાદનું યલો એલર્ટ. ત્રીસ સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી. સોમવારે અમરેલી, દીવ અને ગીર સોમનાથમાં અતિભારે વરસાદની સંભાવના. હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદનું રેડ એલર્ટ. રાજકોટ, બોટાદ, ભાવનગર અને જૂનાગઢમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. આગામી અડતાળીસ કલાક ગુજરાતમાં ભારે વરસાદ વરસશે તેવી અંબાલાલ પટેલની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા કરી વ્યક્ત. અમરેલી, જૂનાગઢ, ભાવનગર, ઉના, મહુવામાં ભારે વરસાદ. વડોદરા, મહીસાગર, પાટણ, સમી, હારીજ, મહેસાણા, પંચમહાલમાં ભારે વરસાદની આગાહી. ગીર સોમનાથના વેરાવળ બંદર પર લગાવાયું ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ. જાફરાબાદ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ. દરિયાઈ વિસ્તારમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી.
વરસાદી વાતાવરણની વચ્ચે અંકલેશ્વરમાં જાહેરમાં પ્રદૂષિત પાણીનો કરાયો નિકાલ. જાહેરમાં કેમિકલયુક્ત પાણીના નિકાલને લઈને પ્રકૃતિ સુરક્ષા મંડળે જીપીસીબીમાં કરી ફરિયાદ. જીપીસીબીના અધિકારીઓએ ફરિયાદને આધારે શરૂ કરી તપાસ.